કેમ છો મિત્રો? આજે આપણે ખેતરમાંથી એકદમ ફ્રેશ બ્રોકલી તોડીને તેનું એક શાક અને સલાડ બનાવીશું.
ફોનમાં ના ખાવ.
મિત્રો, બ્રોકલી એકદમ હેલ્ધી વેજીટેબલ છે. આજે આપણે એનું એક શાક બનાવીશું અને એક સરસ સલાડ બનાવીશું.
બ્રોકલીના સ્ટેમ્સને આપણે છૂટા કરી લઈએ.
બ્રોકલી સ્વાસ્થ્ય માટે અત્યંત ગુણકારી શાકભાજી છે. તેને સુપરફૂડ પણ ગણવામાં આવે છે, કારણ કે તે વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર હોય છે. બ્રોકલીમાં vitamin C, vitamin K, iron અને પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે. તે શરીરમાં પોષણની ઉણપોને દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, બ્રોકલીમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી તે પાચન તંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપે છે.
બ્રોકલીમાં vitamin C, vitamin K, iron અને પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે. તે શરીરમાં પોષણની ઉણપને દૂર કરવામાં મદદ કરે છે. બ્રોકલીમાં વિટામિન સી ભરપૂર હોય છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને ઇન્ફેક્શન સાથે લડવામાં મદદ કરે છે. બ્રોકલી લોહીમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ ઓછું થાય છે. તેમાં રહેલું વિટામિન કે અને કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે.
થોડું મીઠું ઉમેરીશું અને સ્વીટકોર્ન મકાઈના દાણાને બાફી લઈએ. મકાઈ દાણા બફાઈ ગયા છે, એને કાઢી લઈએ. આપણે બ્રોકલીને પણ બાફી લઈએ.
બ્રોકલીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ત્વચાને લાંબા સમય સુધી જવાન રાખે છે. તેમાં લ્યુટીન હોય છે, જે આંખોની રોશની જાળવી રાખવામાં મદદરૂપ થાય છે.
બ્રોકોલી સરસ બફાઈ ગઈ છે, કાઢી લઈએ. આપણે શાકનો વઘાર કરીએ. બટર ઉમેરીએ, એક ચમચી જીરું ઉમેરીએ,
મિત્રો, બ્રોકલીને વધુ પડતી રાંધવાને બદલે તેને હળવી વરાળમાં પકવીને ખાવાથી તેના પોષક તત્વો જળવાઈ રહે છે.
લીલા મરચાં ઉમેરીએ, ચોપ કરેલું આદું ઉમેરીશું, ડુંગળીની સ્લાઈસ ઉમેરીએ, એક કેપ્સિકમને ઉમેરી દઈએ, સાથે બ્રોકલીને પણ ઉમેરી દઈશું.
ટામેટું ઉમેરી દઈએ. એક ચમચી મરી પાવડર, એક ચમચી મીઠું ઉમેરીશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે છેલ્લા એમાં થોડા પનીરના ક્યુબ ઉમેરીશું. આપણે એક હેલ્ધી સલાડ બનાવીએ છીએ બ્રોકલીનું. બ્રોકલી ઉમેરીએ, બોઇલ કરેલા સ્વીટ કોર્નના દાણા ઉમેરીએ, ગાજર, ડુંગળી, ટામેટું, પનીરના ક્યુબ, થોડા કટિંગ કરેલા લીલા મરચાંના ટુકડા. આપણે એક ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ લઈશું, એક ટેબલ સ્પૂન એપલ સાઇડર છે, સંચળ પાવડર ઉમેરીએ, ચાટ મસાલો, મરી પાવડર, હેમ સીડ્સના દાણા ઉમેરીએ. બ્રોકલી અને મકાઈના દાણા આપણે બાફીને વાપર્યા છે, બાકીનું બધું કાચું લીધું છે. હેમ સીડ્સ તમારી પાસે ના હોય તો ચાલશે. આપણું કલરફુલ હેલ્ધી સલાડ રેડી થઈ ગયું છે.
નમસ્તે મિત્રો. સવારે આંખ ખુલે ત્યારથી રાત્રે થાકીને લોથપોથ થઈ જઈએ ત્યાં સુધી આપણા મગજમાં એક જ વિચાર ચાલતો હોય, વધુ પૈસા કેવી રીતે કમાવા. આપણે વિચારીએ છીએ કે જો આજે થોડા વધુ કલાક કામ કરી લઈશ તો કાલે સુખ મળશે. પણ શું એ કાલ ક્યારે આવે છે? આજે આપણે એક એવી દોડમાં છીએ જ્યાં આપણે અંતિમ રેખા જ ભૂલી ગયા છીએ. આપણે દોડી રહ્યા છીએ કારણ કે બાકીના લોકો દોડે છે. પણ શું તમે ક્યારેય ઊભા રહીને વિચાર્યું છે કે આ દોડમાં તમે તમારી જિંદગીની સૌથી કિંમતી વસ્તુ એટલે કે તમારો સમય હોમી રહ્યા છો? આજે હું તમને સમજાવીશ કે શા માટે પૈસા કમાવા જરૂરી છે. પણ એનો અર્થ એ પણ નથી કે તમારે મશીનની જેમ ચોવીસ કલાક કામ કરવું જોઈએ. સમાજમાં એક એવી માન્યતા ઘર કરી ગઈ છે કે જે માણસ વધુ કલાકો કામ કરે એ જ સફળ. જો તમે બાર કલાક કામ કરો છો તો તમે મહેનતુ છો, અને જો તમે છ કલાકમાં કામ પતાવીને ઘરે જાઓ છો તો તમે આળસુ છો. પણ મિત્રો, સત્ય એનાથી સાવ અલગ છે. વધારે કલાકો કામ કરવાનો અર્થ એ નથી કે તમે વધારે પ્રોડક્ટિવ છો. ઘણીવાર આપણે માત્ર વ્યસ્ત હોઈએ છીએ, સફળ નહીં. આપણે આપણી તબિયત બગાડીએ છીએ, માનસિક તણાવ લઈએ છીએ અને એનાથી જે પૈસો મળે છે એ અંતે તો હોસ્પિટલના બિલો ભરવામાં જ જાય છે. શું આને સફળતા કહેશો? એક ક્ષણ માટે વિચારો, જ્યારે માણસ જિંદગીના છેલ્લા તબક્કે હોય છે ત્યારે તે ક્યારેય એવું નથી કહેતો કે કાશ મેં ઓફિસમાં થોડા વધુ કલાક કામ કર્યું હોત. તે હંમેશા એમ જ કહે છે કે કાશ મેં મારા પરિવાર સાથે વધુ સમય વિતાવ્યો હોત, મારા સપના પૂરા કર્યા હોત. તમારા સંતાનનું પહેલું ડગલું, તમારા માતા પિતાની સેવાની પળો કે તમારા જીવનસાથી સાથેની એ શાંત સાંજ, આ બધું અમૂલ્ય છે. તમે ગમે તેટલા પૈસા આપશો તો પણ વીતેલી એક પણ સેકન્ડ પાછી આવે નહીં. પૈસા એ સાધન છે જિંદગી જીવવાનું, એ જિંદગીનું લક્ષ્ય ન હોવું જોઈએ. તો ઉકેલ શું છે? આપણે કેવી રીતે બેલેન્સ જાળવવું? તો ચાલો શીખીએ ટ્રિપલ એઇટનો નિયમ. આઠ કલાક સખત કામ, પૂરી એકાગ્રતા સાથે કામ કરી લો, જેથી તમારે ઓવરટાઈમ ન કરવો પડે. આઠ કલાક સારી ઊંઘ માટે તમારા શરીર અને મગજને આરામ આપો અને આઠ કલાક પોતાની જિંદગી માટે. એ આઠ કલાકમાં તમારો પરિવાર, તમારા શોખ, કસરત અને તમારા સપનાઓ હોવા જોઈએ. તમારા શોખ જેમ કે લખવું, વાંચવું, સંગીત કે રમતગમત એ માત્ર સમયનો બગાડ નથી, એ તમારા મગજને રિચાર્જ કરે છે. જ્યારે તમે ખુશ હોવ છો ત્યારે તમારી કામ કરવાની ક્ષમતા વધે છે અને તમે ઓછા સમયમાં વધુ કમાઈ શકો છો. મિત્રો, પૈસા એટલા જ કમાજો જેથી તમે તમારી જિંદગીને ખરીદી શકો.
પણ એટલા પણ ન કમાતા કે જિંદગી વેચાઈ જાય. આજે જ નક્કી કરો, અઠવાડિયામાં એક દિવસ એવો રાખો જે માત્ર તમારા માટે અને તમારા પરિવાર માટે હોય. મોબાઈલ સાઈડ પર મૂકી દો અને સાચી જિંદગી જીવો. તમે કમાવા માટે શું ગુમાવી રહ્યા છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ વિડીયોથી તમારા વિચારવાની રીત બદલાઈ શકે એમ હોય તો તેને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી બીજા લોકો પણ આ વર્ક ટ્રેપમાંથી બહાર નીકળી શકે.